પધારેલ શ્રી મહેમાનશ્રીઓ, ભાઈઓ તથા બહેનો, આજે હું જે મહાત્મા ગાંધી વિશે બે ત્રણ શબ્દ કહું તે સર્વ શાંતિથી સાંભળો. ભારતમાં રાષ્ટ્રપિતાનું માનદ બિરુદ ધરાવનાર મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. તેમનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી અને તેમની માતાનું નામ પુતળીબાઈ અને તેમની પત્નીનું નામ કસ્તુરબા હતું. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ભારતીય સ્વતંત્રતા ચળવળને અગ્રણી નેતા તરીકે તેમણે એકલા હાથે બ્રિટિશ શાસનમાંથી આઝાદીની શોધની આગેવાની લીધી હતી અને ભારતના લોકો સાથે ઊંડે સુધી ભડકો પાડ્યો અને પછી વિશ્વને પ્રેરણા આપી. તેમની સાધારણ જીવનશૈલી, સાદા હેન્ડસોપ કપડાં અને શાકાહારી ભોજનનો આહાર પસંદ કરવા માટે પણ જાણીતા હતા. 15 ઓગસ્ટ 1947ના રોજ જ્યારે ભારતને બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી ત્યારે તેમના અથાગ પ્રયાસો ફળ્યા. જોકે 30 જાન્યુઆરી 1948ના રોજ તેમની હત્યા કરવામાં આવી હતી. તેમની જન્મ જયંતિ ગાંધી જયંતિ તરીકે માનવામાં આવે છે. ભારતમાં રાષ્ટ્રીય રજા તરીકે ઉજવવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ માન્યતા આપવામાં આવે છે. જાત કમાણી કરીને ખાય એ સિંહની જાત, ભૂખ્યો રે પણ ખડ ન ખાય એ સિંહની જાત. મર્યા પછી તો માલ ગોલન ગાડા ભરે, પણ જેનું જીવતો બાવડું પણ ન જલાય એ સિંહની જાત. જય હિન્દ, જય ભારત. અસ્તુ.